આ NMMS નો એક પ્રશ્ન છે, આપણે હેમિલને પૂછીએ. હેમિલ, શું જવાબ આવશે આમાં? જોતો જરા.
સર, સંખ્યા વધતી જાય છે, જવાબ શું આવશે તે ખબર નહીં.
ઓકે, ચાલો જુઓ. હવે આ પેલી સંખ્યા આપણને અહીંયા આપેલી છે 6, બરાબર? હવે 6 ની અંદર કેટલા પ્લસ કરીએ તો 11 થશે?
5,
5. હવે 11માં કેટલા પ્લસ કરીએ તો 21 થાય?
10,
10. 21માં કેટલા પ્લસ કરીએ તો 36 થશે?
15,
15. ત્યાર પછી 36માં આપણે કેટલા પ્લસ કરીએ તો 56 થશે?
20,
20. તો હવે તને અહીંયા સમજ પડી ગઈ હશે. જો અહીંયા 5 પ્લસ કર્યા, અહીંયા 10 પ્લસ કર્યા, અહીંયા 15 કર્યા, અહીંયા 20 કર્યા, તો હવે આપણે કેટલા પ્લસ કરવા પડશે?
25,
56માં 25 પ્લસ કરવા પડશે. એટલે કે આ જે 56 છે તેની અંદર આપણે પ્લસ કરીશું 25, તો આપણો જવાબ કેટલો થઈ જશે? 81. તો ચાલો, આમાં 81 ક્યાં છે? તો કે 81 અહીંયા આપણને આપેલા છે, તમે જોઈ શકો છો.
સી.
તો આ છે આપણો સાચો જવાબ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર એટલે કે આપણી એપ્લિકેશન ઉપર આપણે આજે NMMS ની પરીક્ષા છે તેનો વિડીયો કોર્સ પ્લસ આપણે બુક જે છે તે લોન્ચ કરેલી છે. તેની ફી માત્ર ને માત્ર 200 રૂપિયા છે. લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો.